પાછું લાવવું હે ઝાલા. આવું બને ભાઈ કે કોકનું ખોવાઈ ગયેલું હે ઝાલા, એનું ઘેર પાછું લાવવું છે ભાઈ. વધુ તો બોલતો નહીં ભાઈ. અને કદાચ એમ કે કાંઈ એવું કોઈ નથી, આંગળી ઝાલીને ઊભું કરું, બોલો ભાઈ, શું કહું? એટલે ઝાલા, કોકના ઘડપણની લાકડીનો ટેકો બનવાનું હે ઝાલા. પિન્ટુભાઈ, હજારો વેદના સાંભળી લીધી ભાઈ. અને ના હોય તો એવું કહી દે કે અમે વેદનામાં નહીં ભાઈ. હજારો વેદના સાંભળી ભાઈ. શું કહું? પણ આવ્યો છું ભાઈ. આ હજારે હજારનું જો કદાચ બચકું બાંધીને ભોગાવાના ખારમાં ના લઈ જાઓ, મારું આ આવું નકામું. પિન્ટુભાઈ, ખૂબ મજા, મારો રામ બોલી રહ્યો હે ભાઈ ઝાલા. શું કહું? આ તો આમને જેટલી ભલામણીઓ કરી, કેટલો ટાઈમ કાઢ્યો ઝાલા, તારે મેં હા પાડી હે ભાઈ. નકર મેં એમને એવું કીધું મારી પાસે ટાઈમ નહીં ભાઈ. અને ઝાલા બધે દોડ્યા જેવી એવું નહીં ભાઈ, પણ આવવાવાળાની કગર હોય. હું તો જાહેરમાં બોલું, જો મારો ધર્મ દોઢ છોડશે તો કદાચ તારા ઘરે સાપરું હોય છે તોય ધૂણું આવીશ ભાઈ. શું કહું? કારણ કે અહીંયા હોનામાં સુગંધ ભરવી એ તો મારી હેડ છે ભાઈ. કંઈક નોખું પીરસી દેવી અને કદાચ રૂપિયાવાળાની ભાઈબંધી તો હવ કરે ભાઈ. શું કહું? પણ કદાચ કોઈક રાખના ખંભે હાથ મેલીને એના જગતમાં ઉજળો કરે ને, એ આ વિક્રમસિંહનો દીકરો ભાઈ. કે હું કોઈ ભગવાન નહીં ભાઈ, ક્યાંય બોલ્યો જ નથી ને હું ભગવાન છું એવું ભાઈ. હા, એટલે હું ઝાલા ભગવાન નહીં, અને માણા હોય એ માણાના માપમાં જ રહે ભાઈ. શું કહું? એટલે ઝાલા પણ ઉજળા કામ કર્યા ભાઈ, એટલે આજ મારા મહાદેવના ઘરે જગ્યા મળી છે ભાઈ. શું કહું? બાકી મારા મહાદેવની કદાચ સેવા ચાકરી કરી કરીને આ બધું કરું છું ભાઈ. શું કહું? એટલે ઝાલા વધુ તો કહેતો નહીં ભાઈ, પણ અહીં આવ્યો છું આ ગામમાં, આ ભૂમિએ. શું કહું? હારા લેખ લખીને ના જતો રહો, મારું અહીંયા આવું ન કમું. એટલે ઝાલા વધારાનું તો કોઈ દાડો બોલ્યો નહીં ભાઈ, અને બોલ્યો તેમાં પાછી પાની કરી નહીં ભાઈ. શું કહું પિન્ટુભાઈ? વાત જો કદાચ ઓળખાણની કરી હોય ભાઈ, તો ઝાલા લાયા તેદી કીધું તું ભાઈ કે દુનિયાના છેડે જશો એક દાડો જગત તમને મારા નામથી જગ્યા ના કરી દે તો હું વિક્રમસિંહ. એટલે જે જે કદાચ મારા નામનું ઓઢણું કદાચ ભાઈ ઝાલા, મારા દેવની વાત કરું છું ભાઈ, મારા દેવનો કદાચ લેજો વારે નામ લઈને ફર્યા છે. શું કહો ઝાલા? સ્ત્રી પુરુષ, શું કહું છું? એટલે ઓઢણું બોલવામાં પાછો ફેર નહીં ભાઈ.
જે જે જ્ઞાતિમાં કહું છું ભાઈ, અને એમાંય કદાચ આ સુરાપુરા ધામ કદાચ લખી નાખ્યું હોય, શું કહું, ક્યાંય ઓઢણામાં લખાવાની વાત ન કરતો ભાઈ, પણ કદાચ એના કપાળે ટાંકી દીધું હોય ઝાલા, તો કોઈ મોળો માણા હશે ઝાલા, રાતે ખાટલે જઈને મેં હોંકારો પૂર્યો હે ભાઈ. શું કહું? અને હજુ તો જગતને આ કદાચ જોવું છે એ પીરસ્યું છે ઝાલા, જે મને વળકો વળે એવું મેં બતાવ્યું નહીં ભાઈ. અને ઝાલા નવે વરા મોર જો કદાચ હતરને ગળી ગયો હોય ભાઈ, તો મારા કાંડામાં જોર કેટલું હોય છે ભાઈ. એટલે ઝાલા સમય નહીં બન્યો ભલા માણા. શું કહું પિન્ટુભાઈ? અને બધું અત્યારે મારા મહાદેવના દયાથી બધું પાધરું જ હાલે હે ભાઈ, તો મારે ફેર તલવાર કાઢવાની જરૂર નહીં ભાઈ.